નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઉબેર ગામના ભાથા વિસ્તારમાં 100થી વધુ પશુઓના મોત તો અન્ય બીજા પશુ પાણીમાં તણાયા હતા. ભરવાડ સમાજના 30 જેટલા પરિવારોના પશુના મોત થયા હતા. ભારે વરસાદ વચ્ચે અચાનક પાણી વધી જવાથી પશુઓ પાણીમાં ડૂબી જતા મોત નીપજ્યા હતા. ભેંસ, બકરા, ગાય તેમજ ઘેટા સહિતના પશુઓના મોત થયા હતા. વિસ્તારના પશુપાલકોમાં ચર્ચાનો વિષય બન્યો છે કે સારોદ નજીક આવેલ ઉબેર ગામમાં ભાઠા વિસ્તારમાં આ ઘટના બની. ભરવાડ તેમજ કચ્છી સમાજના લોકો અહીંયા વસવાટ કરી રહ્યા છે. ભરવાડ સમાજના પશુઓના આટલી મોટી સંખ્યામાં મોત નીપજતા પશુપાલક ઉપર જાણે આભ તૂટી પડ્યું હોય તેમ લાગી રહ્યું છે. તમામ પશુઓના મોત થતાં તંત્ર પણ ઘટના સ્થળે પહોંચી પશુપાલકની વારે દોડી આવ્યું હતું.
ધોળાભાઈ.
શું થયું છે તમારું?
અમારે ગાયો બધી મરી જાય છે. શોખ જેવી તો ગાયો મરી જ જાય છે અત્યારે હાલ, અને બીજી શોખ જેવી તો મળી જ નથી આ વરસાદના કારણથી. અને અમે અહીં સારદના પાઠામાં રહીએ છીએ, કાયમથી રહીએ છીએ, સોમાવું સોમાવું કાયમ રહીએ. અને વાસીતુન પોણે જ આવ્યું છે, એના કારણથી બધી ગાયો આડી નવરી મરી જાય. કાંઈક તો મળી, 100 ગાયો તો મળી જ નથી.
શું અપેક્ષા કરો સરકાર પાસે?
હવે સરકાર પાસે તો અમે શું કહેવાય, અમારો માલ મરી ગયો છે. હવે અમારે ખાવા પીવાનું ને એ બધું પોણીમાં ને પોણીમાં જ રહી ગયું છે.
કેટલું નુકસાન હશે આશરે?
અમારું લાખો રૂપિયાનું નુકસાન છે જ તે.